આગળ વાત કરીશું અમદાવાદની, તો અમદાવાદમાં Amazing Business Woman Entrepreneurship Group દ્વારા પુરસ્કાર સમારોહ યોજવામાં આવ્યો. Amazing Business Woman Entrepreneurship Group એક એવું પ્લેટફોર્મ છે જે ફક્ત બિઝનેસથી નહીં પણ એક પરિવારના સભ્યોની જેમ એકબીજા સાથે જોડાયેલો છે. આ ગ્રુપમાં એક વર્ષમાં એકસો ને પચીસ મહિલા સભ્યો જોડાઈ છે. અમેઝિંગ ગ્રુપના તહેવાર અનુસાર થીમ ડ્રેસ પહેરીને મહિલાઓ આવે છે. પંદરમી ઓગસ્ટનો રાષ્ટ્રીય ઉત્સવની દેશભરમાં તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે Amazing Business Woman Entrepreneur Group મહિલા સભ્યોએ તિરંગા થીમના પહેરવેશ સાથે આવીને રાષ્ટ્રગીત ગાઈને સભાની શરૂઆત કરી. આ કાર્યક્રમમાં તિરંગાની થીમને માન આપીને એન્ટરપ્રિન્યોર મહિલાઓનો ઉત્સાહ વધારવા માટે અમદાવાદના પૂર્વ મેયર બીજલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ગ્રુપના ફાઉન્ડર ફાલ્ગુની પુરોહિત અને પૂર્વ મેયર બીજલ પટેલે ગ્રુપની મહિલા સભ્યોને બ્રોન્ઝ અને સિલ્વર મેડલના પુરસ્કાર સાથે પ્રમાણપત્ર આપીને સન્માનિત કર્યા હતા.